કર્મની ગતિ ન્યારી બહુ છે. હા, વહેલું મોડું થાય, ક્યારે ક્યાં જન્મનું ફળ અટાણે શરૂ થયું હોય કંઈ નક્કી નહીં. પણ એમાં મારે ને તમારે ક્યારેય મૂંઝાવું નહીં. એક પ્રસંગ તમને સંભળાવું. સારંગપુરની પાસુમાં સમઢિયાળા ગામ, સારંગપુર આપણે હનુમાનજી મહારાજ બિરાજે એ સારંગપુરની બાજુમાં સમઢિયાળા ગામ. અને સોની હરિભાઈ બહુ સારા હરિભગત, સ્વામિનારાયણના ભગત બહુ સારા. હવે એને રોગ થયેલો, ખેંચ આવે, આંચકી આવે ને જેને આપણે કહીએ ખેંચ આવવાનો રોગ. પંદર વીસ દાડે એકવાર એને ખેંચ આવે. પણ ભગત બહુ સારા સ્વામિનારાયણ ભગવાનના. અને સારંગ બાજુમાં સારંગપુર એટલે હનુમાનજી મહારાજની દર્શને અવારનવાર જાય. ખેંચ આવવાની હોય એ પેલા હનુમાન દાદા એને સ્વપ્નમાં આવીને કે કાલ ખેંચ આવશે, સાવધાન રહેજે. કે ભાઈ ગાડી બાડી ચલાવતા હોય, કંઈક બીજું ત્રીજું કરતા હોય ને ખેંચ આવી જાય તો વળી કંઈક પ્રોબ્લેમ થાય. એટલે કે છે કે એ હનુમાનજી જણાવી જાય. દર વખતે દાદા હનુમાન દાદા આવીને જણાવે. એમાં એકવાર હનુમાન દાદાએ આવીને કીધું કે કાલે તને વીસ વાર ઉપરા ઉપરી ખેંચ આવશે એ કે, અને કાલનો દિવસ તારો છેલ્લો દિવસ છે, પછી વીસ વાર ખેંચ આવશે ને તારું મૃત્યુ થશે. એટલે આ ભગત કે કે એક વાર ખેંચ આવે તોય સહન નથી થતી, આ વીસ વાર ઉપર્યા ઉપરી આવે કાંઈક ઓછું કરો. હનુમાન દાદા કે જા તો ચૌદ વાર આવશે એ કે. પણ આ ભગતે એટલું પૂછ્યું કે મને આ ખેંચ આવે છે, આ મારા કયા કારણસર ખેંચ આવે છે અને મને આ સત્સંગ સ્વામિનારાયણનો મળ્યો એનું પુણ્ય હું, અને આ ખેંચ આવે છે એનું પાપ હું. તે હનુમાન દાદાએ એને એટલું કીધું. અને બહુ મોટો વેપારી હતો, ધંધો તારો ધોમધોકાર હાલતો હતો, અને તે એમાં દગાદુગીને ભેળસેળ બહુ કરી હતી, એ પાપે તને આ ખેંચ આવે છે એ કે, એ પાપે તને આ ખેંચ આવે છે. પણ તે રામાનંદ સ્વામીની નિષ્કપટ ભાવે સેવા કરી હતી, એ સેવાને પ્રતાપે તને આજ સત્સંગનો યોગ થયો છે કે. એટલે કરેલું મોડું કર્મ કે સારું કર્મ એ કયા જન્મમાં એ શરૂ થયું હોય ભોગવવાનું એ કંઈ નક્કી નહીં. એટલે કર્મની ગતિ છે ને એ આવી ગતિ છે. એટલે આમ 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 ઘણીવાર આપણને એમ થાય કે આ જન્મમાં અમે આટલું સારું રહીએ, આમ રહીએ, તેમ રહીએ, આમ કેમ થતું છે? પણ એ કયા જન્મનું કર્મ અટાણે શરૂ થયું હોય એ કંઈ નક્કી નહીં. અને ત્યારે સુખદેવજી મહારાજે કીધું, ત્રિગુણત્વાત કર્તુઃ ત્રિગુણત્વાત કર્તુઃ શ્રદ્ધયા કર્મ ગતયઃ પ્રથક વિધાઃ. હે રાજા, કર્મ ગતયઃ પ્રથક વિધાઃ, બધાની કર્મની ગતિ બહુ ન્યારી છે. જેવા જેવા જેણે કર્મો કર્યા એવું એવું બધું એને મળે છે. કર્મ ગતયઃ પ્રથક વિધાઃ.
અને આ સૃષ્ટિ આખી કર્માનુસાર ચાલે છે. જેવા જેણે કર્મ કર્યા એવું એને મળે છે. હું એક વાત કરું છું, ઘણીવાર ભાગવતમાં પછી નરકનું વર્ણન આવે છે પંચમ સ્કંદમાં, અને એમાં સુખદેવજી મહારાજ કહે છે કે જેણે જેણે જેવું કર્મ કર્યું હોય એ પ્રમાણે નરકમાં જાય અને એના દુઃખ ભોગવે. ઘણા લોકો એવું બી કહે છે કે ભાઈ સ્વર્ગ અને નરક કોણે ભાળ્યું, નાસ્તિક માણસો હોય તો હું તો એટલું કહું કે કદાચ ઉપર કદાચ તમને એમાં ફેથને વિશ્વાસ ન હોય તો આ લોકમાં જ તમે જુઓ ને, અમુક માણસના દુઃખ, અમારે તો ફરતું રહેવાનું હોય ને, જોઈએ ને ભાઈ, અમુક અમુક માણસને એવા એવા દુઃખ હોય ને આપણને એમ લાગે કે નરકે આની આગળ ઝાંખું પડે, એવા દુઃખ ભોગવતો હોય, ચારેય બાજુથી પીડાતો હોય. એ દુઃખના વર્ણન અમારી આગળ આવીને કરે ને તો આપને આપણને દયા આવી જાય કે આટલું બધું. અને અમુક અમુક માણસને આ દુનિયામાં સુખ પણ એવા હોય છે કે સ્વર્ગ પણ ઝાંખું પડે ને એવા સુખ આ દુનિયામાં છે. કદાચ ઉપરના સ્વર્ગ નરક ન મનાય તો આ લોકમાં તો માણસ સ્વર્ગ અને નરક જેવા સુખ દુઃખ ભોગવે છે. અને બધું જેવું આપણે કર્યું છે, જેવું વાવીએ ને એવું લણીએ. બાજરો વાવ્યો હોય તો કંઈ ઘઉં ન ઉગે ભાઈ. હા, બાવળિયા જ વાવ્યા હોય તો પછી કેરીયું ન આવે, એ તો બહુ સીધી વાત છે. પછી હાંગરા આવે, ખાવ ડસુરો ચડે તો જે થાય, બાકી એમાં એમાં બીજી બીજું કંઈ આવે નહીં કંઈ, કારણ કે જે બાવળ વાવે તો એ બાવળ જ ઉગે, કાંટા જ વાગે એમાં. આંબા વાવે તો કેરીયું આવે. જેવું આપણે વાવીએ એવું ઉગે ને એવું લણવાનું. એટલે એક રાજા હતા ને, એ રાજા એના ત્રણ મંત્રીઓને બોલાવ્યા. એક એક બહુ મોટો થેલો ત્રણેય મંત્રીઓને આપ્યો કે લ્યો આ લઈને આપણા બગીચામાં જાઓ અને ફળ આ થેલા આખો ભરતા હો, ફળથી આ થેલો ભરતા હો. મોટા મોટા થેલા લઈ ત્રણેય મંત્રીઓ ઉપડ્યા. હવે બગીચામાં ગયા ને તો એક જણાએ એવો વિચાર કર્યો કે હવે આ રાજા વાજાને વાંદર્યા, આને કંઈક કમત હુજી છે મોકલ્યા, હવે આ બધો ફળનો આટલો મોટો થેલો ઉપાડીને કોણ જાય તડકાનું? એટલે જે કંઈ હેઠે પાંદડા ને ડાળા પડ્યું હતું ને લઈને આખો આમ થેલો ભરી લીધો, હળવો ફૂલ જેવો, સમજાણું, ઉપાડવામાં ભીં ન પડે. એટલે એક જણો એવો થેલો ભરી અને ચાલતો થયો. બીજો મંત્રી હતો ને તો ફળ ભરવાનું કીધું હતું, એટલે એણે આમ ઉપર ક્યાંય વૃક્ષ ઉપર ન ચડ્યો, જે કંઈ નીચે પડી ગયેલા વૃક્ષો ઉપરથી પડેલા ખરેલા ફળ હતા ને, કોઈ બગડી ગયેલા ને, કોઈ હડેલા ને, કોઈ પક્ષીઓએ ખાધેલા ને, કોઈ પાકી ગયેલા ને, એવા જે કંઈ કાચા પાકા જે કંઈ હતા જેવા તેવા એ બધા ભરી લીધા અને આખો ઠેલો લઈને ઉપડ્યો.
ત્રીજો જણો જે હતો એણે રાજાની આજ્ઞાનું યથાર્થ પાલન કર્યું કે ફળ લઈને જવાનું કીધું, કદાચ રાજાને જોતા હોય એટલે એણે સૌથી નીચે ફળ એવા મૂક્યા કે જે સાત દિવસ પછી પાકે, પછી છ દિવસ પછી પાકે એવા ફળ ઉતારી ઉતારીને મૂક્યા, પછી છે તો પાંચ દિવસ પછી પાકે, એવી રીતે કરતાં કરતાં અમુક ફળ આજ જ ખવાય એવા પણ એણે મૂક્યા અને ક્રમશઃ આખો થેલો ભર્યો. એ પાછું ભરતા આવડવું પડે ને, કાચા હેઠે પાકા ઉપર, એ રીતે આખો થેલો ભર્યો. એટલે પછી આ થેલા લઈને ત્રણેય જણા આવ્યા, રાજા પાસે આવ્યા. એટલે રાજાને પૂછ્યું કે મહારાજ હવે શું કરવાનું? રાજા કે આ ત્રણેય જણાને જેલમાં પૂરી દ્યો અને અઠવાડિયું સુધી બારા ન કાઢતા, જે જે એ થેલા ભરીને આવ્યા છે એમાંથી ફળ ખાઈને રહે. એ ત્રણેય જણાને જેલમાં પૂરી દ્યો કે. હવે ત્રણેય જણાને જેલમાં પૂરી દીધા, અઠવાડિયું બારા નહીં કાઢવાના. એટલે પેલો જે નકરા ડાળા પાંદડા ભરીને આવ્યો તો એ તો ભૂખ્યો ને ભૂખ્યો મરી ગયો. જેવું કર્મ કર્યું તો એવું એને ફળ મળ્યું. બીજો હતો તો એને વળી બે ત્રણ દી હાલ્યું છે, કાચા પાકા ફળ ભર્યા હતા, પછી એને ભૂખ્યું રહેવું પડ્યું. અને ત્રીજો જે હતો એને તો ભાઈ ક્રમશઃ બધા ફળ લીધા હતા, અઠવાડિયું સુધી ખાધું ને એ લેર કરી. ભગવાન રાજા છે, હું તમે બધાય મંત્રી છીએ, જેવા થેલા ભરીને આ લોકમાં ઉસરડમાં એન્ટ્રી કરીને એ પ્રમાણે ખાવાનું છે ભાઈ. ભાઈ આમાં આમાં કોઈની ધોરાજી નથી ભાઈ. લો, એટલે કર્મનો સિદ્ધાંત છે ને એ બહુ પાકો છે. વહેલું મોડું બધાને કર્મનું ફળ આવ્યા વિના રહેતું નથી. અને એટલા માટે કૃષ્ણ ભગવાને કીધું છે કે ભાઈ કરેલું કર્મ એનું ફળ તો બધાને ભોગવવું જ પડે છે. એટલે વાલા ભક્તો, મારે તમારે બધાએ કર્મ કરવામાં બહુ ધ્યાન રાખવું. ઘણીવાર માણસને એવું લાગે છે કે ચાલે છે, બધું ચાલે છે, પણ જ્યારે સમય આવે ને ત્યારે એના પરિણામ આવે ત્યારે પછી કઠણ બહુ પડે. ઉપરવાળાની કોર્ટ એવી છે ને, ત્યાં નથી કોઈ જજ, નથી ત્યાં કોઈ વકીલ, ત્યાં નથી કોઈનો કેસ ચાલતો. સમય આવે ને એટલે સીધું જજમેન્ટ જ આવે છે. ઉપરવાળાની કોર્ટમાં કોઈનો કેસ નથી ચાલતો, ત્યાં કોઈ દલીલ નથી થતી. સમય આવે એટલે એનું જજમેન્ટ સીધું આવે અને ફળ આવવામાં વહેલું મોડું થાય. ઘણીવાર લોકોને એવું થાય છે મનમાં કે આ માણસ આટલું ખોટું કામ કરે, પાપ કરે તોય સુખી, અને અમે ધર્મ પાળીએ, ભજન કરીએ, સેવા કરીએ, ગૌશાળામાં વાયદા કરીએ, મંદિર વાળીએ, માળા કરીએ, ભજન કરીએ તોય અમે દુઃખી. અને આવડો આ માળો તમારે જોવો, હે બધા ધંધા જાકુબના કરે ને તોય માળો ઓડીમાં ફરે, ચાર ચાર બંગડીઓ વાળી લઈને નીકળે.
એટલે આમ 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 થાય માણસને, આમ આમ હલી જાય માણસનું મન કે આવું બધું શું હશે આ એમ. એક ભાઈ મને બેંગ્લોર હું ભણતો ને તો મને ત્યાં મળેલો, મને ગુજરાતી હતો આપણો, મને કહે છે કે અમે જે કંપનીમાં છીએ નોકરીમાં એમાં બધા કરપ્શન કરે તો મારા ઘરના મકાનવાળા થઈ ગયા, હું સીધી રીતે રહું છું હજી ભાડું ભરું છું કે. મને કે આમાં શું હશે બધું કે. એટલે આમાં છે ને ઘણીવાર આવી ચીજ થાય ને ત્યારે આપણું મન ડોલી જાય કે મારું શું હશે આ બધું. અમુકમાં કાંઈ ન હોય તોય મારા બહુ આગળ વયા જતા હોય, ખોટું કરતા હોય તો આ સુખી એમ હાલ્યા જતા હોય, ને અમુક બહુ સારું કરતા હોય તો દુઃખી હોય. એટલે હું બધાને એટલું કહું કે ભાઈ જો આ ગામડાઓમાં પહેલાં અનાજ ભરવાની કોઠી રાખતા માટીનું એમાં, અને એમાં કોઈ અડધી કોઠી ઘઉંથી ભરી દીધી હોય અને પછી ઉપરથી બાજરો નાખતો હોય, પણ એ હાણું ખોલે એટલે નીકળે હું ઘઉં નીકળે. અટાણી બાજરો નાખતો હોય ઉપરથી, એ જોઈને આપણને શું થાય કે માળો નાખે છે બાજરો અને હેઠેથી ઘઉં કેમ નીકળે છે? પણ એણે પેલા અડધી કોઠી ઘઉંની ભરી હતી એ આપણને ખબર નથી. એટલે અત્યારે ઘઉંનો વારો આવ્યો છે એટલે ઘઉં નીકળે છે, સમય જાહે એટલે બાજરોય નીકળશે, જે નાખે છે નીકળશે. અને અમુકે પેલા અડધી કોઠી બાજરાથી ભરી હોય ને અટાણે એ ઘઉં નાખતા હોય, સેવા પૂજા ભજન ભક્તિ બધું કરતા હોય એટલે ઘઉં નાખતા હોય, પણ હેઠેથી છાણું ખોલે ત્યાં બાજરો નીકળે, કારણ કે જે નાખ્યું છે એ નીકળવાનું તો ખરું.